યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણ દિવસ પહેલા એક ગુનો દાખલ થયો હતો જેમાં હકીકત એવી હતી કે ભગતસિંહ ગાર્ડન પાસે આવેલી નકલંગ હોટલમાં ચાર આરોપીઓ દ્વારા એમને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સળગાવવા માટે એક સોડાની બોટલમાં પેટ્રોલ ભરીને પેટ્રોલ પંપ બનાવવામાં બનાવવામાં આવ્યો હતો તો આ ગુનામાં કુલ ચાર આરોપી હતા ચાર માંથી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેમાં એક આરોપી જયદેવભાઈ મહેશભાઈ રામાવત છે બીજા આરોપી ચિરાગ બાવાજી છે અને ત્રીજા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે ત્રણેય આરોપીઓ સાથે ગહેન પૂછપરછ કરવામાં આવી હતી અને એમાં સામે આવ્યું હતું કે જે પેટ્રોલ પંપ બનાવવા માટે પેટ્રોલ હતો પેટ્રોલ પોતાની આવાસ યોજનામાં જ પડેલી એક બાઇકમાંથી ટંકીમાંથી કાઢવામાં આવ્યો હતો અને એને પ્લાસ્ટિકમાં બોટલમાં ભરી પછી સોડાની બોટલમાં ટ્રાન્સફર કરી પેટ્રોલ પંપ બનાવવામાં આવ્યો હતો અને જ્યારે પેટ્રોલ પંપ કેવી રીતે બનાવવામાં શીખ્યા

તો પચાસ રૂપિયા અને સો રૂપિયાની માથાકૂટના લઈને એમના વચ્ચે બોલાચાલી થઈ હતી અને પછી હોટલ ઓનર છે એમના દ્વારા આરોપીને સળિયો મારવામાં આવ્યો હતો તો એનાથી ઉશ્કેરાઈને આરોપીઓ દ્વારા હોટલને સળગાવવામાં પ્રયાસ કર્યો